નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલની અંદર. મિત્રો, ઊંઝા માર્કેટના બજાર ભાવની વાત કરીએ. આજે તારીખ નવ એક બે હજાર ચોવીસ, વાર મંગળવાર. ઊંઝા માર્કેટના સાચા ભાવની વાત કરીએ તે પહેલાં અમારી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકનને પ્રેસ કરી નાખજો, જેથી રોજના બજાર ભાવના વીડિયો તમને જોવા રોજે રોજ મળી જશે. અને ચેનલ સારી લાગે તો વિડીયોને લાઇક, શેર અને જરૂરથી સબસ્ક્રાઈબ.
ઊંઝા માર્કેટના બજાર ભાવ. ઊંઝા જીરું પાંચ હજાર સોથી છ હજાર આઠસો રૂપિયા, રાયડો નવસો પાસઠથી નવસો પાસઠ રૂપિયા, સુવા એકવીસોથી ત્રેવીસો, ઈસબગુલ બે હજાર નવસો પાસઠથી ત્રણ હજાર આઠસો, અજમાનો ભાવ ઓગણીસો બેતાલીસથી ત્રણ હજાર એક રૂપિયો, વરિયાળી બારસો પાંત્રીસથી ચોવીસો, સફેદ તલ છવ્વીસો એકાણુંથી ત્રણ હજાર નવસો રૂપિયા. ખેડૂત મિત્રો, ઊંઝા માર્કેટના સાચા બજાર ભાવની વાત કરીએ અને રોજે રોજના બજાર ભાવના વીડિયો જોવા માગતા હોય તો આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકનને પ્રેસ કરી નાખજો, જેથી તમામ માહિતી અમારા યુટ્યુબ ચેનલ દ્વારા તમને જોવા મળી રહેશે. અને વિડીયોને લાઇક, શેર અને સપોર્ટ ચેનલ કરવા વિનંતી.